મારા પૂછવાની રાહ જોઉં છો તું?
શું?
શું કરે છે એવું?
હા, તો વિડીયો સ્ટાર્ટ કર્યો તો પછી પૂછવું જ પડે ને.
હા, તો બોલી દે શું કરે છે.
હું કરું છું રસોઈ.
હા, સામું તો જો ઈ કરતી.
જો આ જુઓ તમે,
ઓ, આવું છે
આને શું કહેવાય તમે જ કહી દો.
થેપલા પરાઠા.
શું થેપલા પરાઠા?
તો
એને કહેવાય છે હાંડવો.
બરોબર છે.
મસ્ત મજાનો હાંડવો.
હાંડવો બનાવ્યો એમ?
હા, તો તમને બહુ જ ખાવાનું મન હતું તો પછી મારે બનાવવું તો પડે ને.
કેમ મને જ?
હા, તો તમારે જ ખાવું હતું,
પણ તે મને કીધું તો નહીં આવું બનાવવાની છે.
પછી કહેવાય થોડું સરપ્રાઈઝ રાખવાની હોય.
એટલે તને એટલે એવું ઈચ્છા શું થઈ તે આ વસ્તુ બનાવી આજે? આજ કઈ છે કઈ?
આજે કંઈ નથી, મેં કીધું એમાં બી હાંડવો જ છે.
આમાં શું બને છે બીજામાં?
જો એ બી ચડે જ છે.
બરાબર. અને આમાં શું નાખ્યું?
એમાં થોડીક રાઈ નાખી છે, એ ગરમ થાય છે, પછી તલ નાખીશ બહુ બધા. અને આ છે એનો ઓર્ગેનિક લીમડો, ઝાડ પરથી તાજે તાજો તોડીને લાવી છું. જો છે ને. અને આ છે ને ડાયરેક્ટ બંધ કરી દેવો પડશે, નહીંતર ઉડશે.
બરોબર છે. તો કઈ બોલવાનું છે કે ખાલી?
શું બોલું બોલો ને.
તો બોલ તો ખરી, કઈક લોકોને ખબર પડે કેવી રીતે શું કરે છે.
આ જો ચણાની દાળ, ચોખા, મગની દાળ, અડદની દાળ, બધી દાળ થોડી થોડી લઈને પલાળી કરી હતી. પછી એને પીસીને મસ્ત મજાનું બેટર બનાવી લીધું. અને હવે બને છે આપણો સરસ મજાનો હાંડવો. પેલા વઘાર માટે છે ને મેં થોડું તેલ નાખ્યું હતું, અને પછી એમાં રાઈ, સફેદ તલ, થોડું અમથું જીરું અને મસ્ત મજાનો થોડો તો લીમડો એ નાખીને પછી બેટર નાખી સેટ કરી અને ઢાંકી દીધું છે. એટલે મસ્ત મજાનો હાંડવો રેડી થઈ જાય છે. અહીંયા પણ હવે હાંડવો તો તૈયાર થવા આવ્યો હશે.
તો હવે બની જાય એટલે અમે બેસીએ જમવા. તમારે ખાવું છે ને?
મારે તો ખાવાનું જ ને ભાઈ.
હા, તો ફટાફટ જો હવે હાંડવો તૈયાર થાય એટલે અમે જમવા બેસી જઈએ. તો આપણે આવતા વ્લોગમાં ફરી મળીએ. મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો.
Subscribe, follow.
Subscribe અને ફોલો કરવાનું ભૂલશો નહીં.